હાય દોસ્તો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? I hope બધા ફાઇન જ છો. તો ફરીથી આવી ગઈ છે એક નવા વિડીયો સાથે. અને આજ તો સવારમાં ઓરમાં એવું મસ્ત વાતાવરણ છે ને, ત્યાં બ્રશ કરીને તરત આવીને જ મને એમ થયું કે લાવ બ્લોગ સ્ટાર્ટ કરી દો. તો જ આપણે શરૂઆત કરી દીધી છે. અને જો તમને બધું વાતાવરણ બતાવું અને યાસિક કરે છે એડિટિંગ, તો એ પણ બતાવું. એટલે એડિટિંગ એટલે વિડીયો એડિટિંગ નથી કરતા, ફોટોગ્રાફીનો ફોટો એડિટ કરે છે. તો જો પહેલાં વાતાવરણ બતાવી દઉં, પછી યાસિક બતાવી દઉં. જો ગાઈસ, આવી કંઈક વાતાવરણની મજા છે. અમારી જો મકાઈ આવડી આવડી થઈ ગઈ છે, આજ કે કાલમાં વઢાવાની છે. અને આ છે આપણી નારિયેલી અને સાથે સાથે કેળ. અને કેળમાં કંઈક આવી લૂંબ છે. અને નારિયેલીમાં નારિયેલ તો ઘણા છે, પણ નારિયેલી ઊંચી છે એટલે આપણાથી પડે નહીં, તો એટલા માટે એ પડે ત્યારે આપણે ખાઈ શકાય. તો ચાલો હવે બતાવી દઉં તમને યાસિક શું કરે છે એ. બહુ જોરદાર વાતાવરણ છે.
અત્યારે તડકામાં બેસવાનું મન થાય.
જો દોસ્તો, આવો કંઈક ફોટો એડિટ કર્યો છે સેવ the ડેટનો. હાય.
Good morning.
જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
તો અત્યારે એમ શું કે સેલ્ફી તરીકે આવો ફોટો બહુ ફેમસ છે. બધા આવી રીતે કેમેરામાં આમ કરી અને પછી આવો ફોટો લેતા હોય.
આપને અપલોડ કર્યો છે.
આપણે ઇન્સ્ટામાં અપલોડ કર્યો છે. જો યાસિક એમ કહે છે કે આપણે અપલોડ કર્યો, મસ્ત ફોટો આવે. જો આમ યાસિક ડબલ રોલ દેખાય, એક અહીંયા ને એક.
તું?
હું સિંગલ જ દેખાવ, કેમ કે બેક કેમેરો છે ને એટલે.
અરે, આમાં તો દેખાય.
હા, એમાં જ દેખાવ છું, કેમેરામાં ના દેખાવ ને, કેમ કે સામેનો કેમેરો હોય તો જ બીજું કોઈક શૂટ કરતું હોય ને તો દેખાય. તો ચાલો હવે મારા સાસુ શું કરશે એ બતાવું તમને દોસ્તો. જય દ્વારકાધીશ. શું કરે?
જો બાજરો હોય નાખું ને, છેલ્લું દહીં છે. બાજરો મગાવી લઈએ.
જો બાજરો હોય છે દોસ્તો, અને એમ કાનાજીનું ગીતે ચાલુ છે ભેગું. અને અમારા માજી તો જો આ મઢુલીમાં ગળી ગયા છે. ચાલો આપણે એક્સપોઝ કરીએ એને.
હાવ.
એ શું વળી આજ સવારના ફૂલ?
હાય માજી, જય શ્રી કૃષ્ણ.
માળા ફેરવું છું.
જા માળા ફેરવે દોસ્તો.
માળા ફેરવું છું ભગવાનની, ભોળાનાથની.
જય શ્રી કૃષ્ણ બોલી દ્યો.
જય શ્રી કૃષ્ણ.
જો આમ કેવા મસ્ત.
જય શ્રી કૃષ્ણ. સવારના પોરમાં માળા ફેરવું છું. આજે શું પડી આવ્યું?
મેં લાવ માજીના હાલચાલ પૂછી લઉં.
બધું મારે પડી ગઈ છે, મટાડી દેજો ભોળાનાથ.
હા. ગાઈસ, જો મારે માતાજીનું મંદિર છે, ત્યાં આરતી થાય છે. અને જો પાછળથી તો મેં તમને વાતાવરણ બતાવી દીધું, આગળથી જો આ કાંઈક આવું હે, કેવું મસ્ત વાતાવરણ. આજ તો ફોટોગ્રાફી કરવી હોય તો સરસમાં સરસ વાતાવરણ છે. આપણે જાસૂદમાં કાંઈક ફૂલ આવ્યા છે જો આવા. અને આપણા ગાય માતાજી ઊભા છે, ચાવી રહ્યા છે.
અહીંયા તડકે બેસીને
એપલ ખાવ, તડકો આમ મીઠો મીઠો લાગે ને એટલે અહીં બેઠી હવે.
એનો આનંદ લેસ.
હા, અને આનંદ લેતા લેતા જો સવારના પોરમાં આપણે એપલ ખાઈ.
એપલ સારું.
ચાલો દોસ્તો, કોઈને ખાવું હોય તો આવી જાજો એપલ. હું ને યાસિક બે તો એપલ એન્જોય કરી હવે તડકે બેસીને. હવે એ તો એડિટ કરે છે ફોટો, એટલે એ તો અહીં નહીં બેસે, પણ મેં કીધું હું તો બેસ.
થોડીક વાર બેસવું, મજા આવે.
અને પછી નાસ્તો આપણે કરશી થોડીક વાર પછી, અત્યારે ખાલી એપલ ખાઈ. તો ચાલો ખાઈ લો એપલ, પછી મળ્યા. તો ગાઈસ, જો આ બ્રેડ શેકાય છે, સોરી પાઉં શેકાય છે, અને આપણે રોટલી વઘારી છે ચા સાથે. રોટલી જો આવી ગયો ચા, ચા એ ગરમ થાય છે. અને ખીચડી અને પાઉં અને રોટલી અને બધો નાસ્તો છે, તો આવી જાજો નાસ્તો કરવા. અને સાથે સાથે સોંગ પણ વાગતા હતા, પણ કોપીરાઇટ ના આવે એટલા માટે મેં બંધ કરી દીધું. તો ચાલો બ્રેડ શેકી જાય પાઉં, ત્યારે આપણે મળી ખાવા. સવાર સવારમાં આપણે ફોરો ફોરો નાસ્તો કરીએ અને આ ખીચડીને પાઉં છે તો એ સાથે સાથે એન્જોય કરીએ.
પછી આપણું વાડીનું કામ.
યસ, પછી આપણું વાડીનું કામ છે એ કરી આવીએ. અને પછી જવું છે આજે ગામમાં, મારી સાસુને થોડુંક એની વસ્તુ લેવાની છે, ચંપલ ને ઘરનો વસ્તુ બીજી કાંઈ પણ જે હશે એ લેવાની છે, તો લઈ આવશું. તો ચાલો હવે ખાઈ લઈએ.
જો ખીચડી મસ્ત મસ્ત ખીચડી હે. નિશિતભાઈનો આજ બર્થડે હતો ને કાલે, ત્યાં ખીચડી હોય હતી, દીદી કાકીએ લઈ જાવ કે ખીચડી ખાવ. હાલો
વાહ,
હું ગયો તો હું ગયો તો બનાવવા માટે.
ખીચડી ખાવા. આશિક ગયો તો બનાવવા.
પાર્ટી કરવા કા?
સાંજે વાડીએ રાખી તો મેં તો નથી બનાવી, પણ
આશિકે તે બનાવી ને ખીચડી તો
દોસ્તો એ બધા મિક્સ.
બધું શાકભાજી મેં જ સુધાર્યા હતા.
તે હું કર્યું સુધાર્યું કર્યું કે
જો આ પાઉં અને સાથે ખીચડી, તો એટલે પાઉંભાજી જેવી જ ફિલિંગ આવે,
ખીચડી.
મસ્ત હતી.
પણ આ એ મજા જ આવે એક રીતે એમ.
સાંજે આપણે વાડીએ કઈ રીતે
તો ચાલો હવે ખાઈ લે હું. હા, જે આજ તો તમારે જલસા, હાંજે ખીચડી, અત્યારે ખીચડી, વાહ વાહ વાહ.
ખાઈ લી.
જાજી ખીચડી ના ખવાય,
<laughs> હાલો ખાઈ લે ખીચડી.
ગડબડ થઈ જાય. ખીચડી પાઉં બાજ છે ને તો પાછું ધોકામારી કરી જશે.
હા <laughs> તો ચાલો ગાઈસ ખાઈ લઈ ખીચડી. તો આપણે આવ્યા હતા પપ્પાના ઘરે જો આ ઘીની ખીચડી દેવા, એટલે એ આપણે ઘી લઈ આવશે ફઈના ઘરેથી. તો જો ખીચડી અને આ થેલી અને આમાં રૂપિયા રાખ્યા છે, પપ્પા ફઈનાથી ઘી લઈ આવશે, પછી આપણે બનાવવાના છે લાડવા. એટલા માટે મેં કીધું તો ઘી લેવાની ખીચડીને દેતા આવી. તો અહીંયા આવ્યા હતા, પણ પપ્પા અહીંયા નથી, ગયા છે પરમિટનો માલ લેવા. તો હવે કે 2 મિનિટ ખબરો, હું હમણાં આવું છું. તો આપણે એનો વેઇટ કરી 2 મિનિટ. અને બીજી વાત એ કે આપણે દહીણું દેવા પણ આવ્યા હતા. તો હવે હું તો અહીં ખાટલે બેઠી છું. આ ખાટલો તો અહીં ઢારેલો હતો, મહેમાન ગતિની કોઈ કમી નથી આપણે. તો જ્યાં બેઠા હી અને રીલ જોઈ છી, તો આવે ત્યાં સુધી વાટ જોઈને પછી આપણે જાય ગામમાં. તો ચાલો આવે પછી મળ્યા. તો આપણે છાંયે બેઠા હતા, છાંયે કરતા આજે છે ને જો આકાશમાં ફરતે ભગવાને લાદી પાથરી દીધી છે, તો એ જો વાતાવરણના મજા આવે એવું છે. એટલે મેં કીધું લાવ તડકો શેકું, મારા માટે સારું, હેલ્થ માટે, બધાય માટે જો કે સારો તડકો. અને જો પપ્પા અને અદા બે માલ લઈને પરમિટનો આવી ગયા છે. જો હાય હાય, અદા તો પાછા ક્યાંક જાય છે જો 180ની સ્પીડમાં. તો ચાલો હવે આપણે પપ્પા અમે વાતો થોડીક કરી લઈએ, પછી મળશું. અને આજ લાદી પાથરી દીધી દોસ્તો. તો કોના કોના ઘર બાજુ આવું વાતાવરણ છે કોમેન્ટ કરજો. અમારે તો હું છે અમુક અલગ જગ્યાએ અમુક બ્લોગ આગળ જે શહેરમાં રહેતા હોય જોતા હોય એને હું કદાચ ના હોય તો કોમેન્ટ કરજો કે આજનું વાતાવરણ તમારા ઘરે કેવું છે. અમારા ઘરે તો મસ્ત છે. હાય, ઈ હું હે મીઠું.
મીઠું.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છે આજ વાતાવરણ મસ્ત?
ભલે.
હાયમાં, શું લઈ આવી ભાઈ? જો તેલ ગરમ કરીને લઈ આવ્યા હે માથામાં નાખવા માટે.
એને તેલ માથામાં.
તો ચાલો દોસ્તો આપણે હવે શું કહેવાય, હા બાય બાય.
બાય બાય, આવજો હો.
હાલો અમે જઈ હી.
આવજો.
જો પપ્પા ને યાસિક કંઈક ડિસ્કશન કરે.
ઘઉં આવ્યા 11 કિલો.
ઘઉં 11 કિલો. કેટલા જણા?
4.
હાય, થઈ ગયું તમારું ડિસ્કશન?
ચાલુ.
તો ચાલો જોઈ લો દોસ્તો કેમ છે વાતાવરણ, સરસ મજાનું.
11 કિલો ઘઉં ને 4 જણા. 4 દુ 8.
તો ગાઈસ, આપણે આવી ગયા છીએ માટીના વાસણના દુકાને. આ સ્ટોલે આવી ગયા છીએ. તો આપણે જો અહીં ગલ્લો લેવો છે તો જોઈએ હવે ગલ્લો.
ગલો છે, માટલા છે પાણીના, ઘણી બધી વેરાયટી. જે આ તુલસી ક્યારા છે નાના નાના, અને આ ગલ્લાનો વિચાર છે.
ઓહો, અહીંયા તળડી છે પણ જો.
ગલ્લો લેવો છે ને?
હા, ગલ્લો લેવો છે.
પછી ઓલા ચકલા માટે પાણીના, એના ઘર બનાવવા માટે ઘર બધું લેવાનું છે, તો લઈ લે ને.
હા, યસ, હા, લઈ લો. તો ગાઈસ, આ ગલ્લો જો આપણે લીધો, પણ અહીં જરાક ફોલ્ટ વાળો હે તો આપણે ઓલા ભાઈને કહી કે આ બદલાવી આપો.
એ તો ચેન્જ કરી દે.
હા, ચેન્જ કર. આ ગલ્લા ભાઈને લઈ લીધા હે. એક ગલ્લો લીધો તો પણ શું કર્યું કે એ કે 500ની નોટ બંધ થવાની છે, નોટબંધી લાગવાની 500 ઉપર.
ગલ્લાભાઈ
તો એ ઓલી મેં ગલ્લામાં 2-3 500ની નોટ નાખી હતી, તો હજી 2-3 મહિના થયા હતા, પછી એમાં નાખી દીધું તો પછી કાઢવા માટે થઈને આપણે ઈ તોડવો પડ્યો ગલ્લો.
એમ વિચારીને
તો હવે તો આ લઈ લીધો છે. હવે કદાચ નોટબંધી થાય, 500 નોટ બંધ થાય તો એ આપણે લઈ ભરે જાય પછી જ તોડવો.
ભરાઈ જાય ત્યાં સુધી ખોલવાના જ નહીં.
હા, તો ચાલો હવે આપણે જઈએ અહીંયા.
દોસ્તો, અહીંયા છે ને ઘણી બધી વેરાયટી છે માટીના વાસણ માટે. જો આ છે તુલસી ક્યારા નાના નાના આવડા, અને મોટા ક્યારા પણ અહીંયા છે. માટીના વાસણ ઘણા બધા, માટલા, પાણી, આ માટલા અલગ અલગ વેરાયટી ડિઝાઇનમાં કલરવાળા.
હા,
અને સામે છે જો અહીંયા પાણીના આપણે ચકલા માટે પાણી ભરવા માટે, અને એના ઘર પણ છે, આપણે બધા દેખાડ્યા હતા. તો એ છે ને મેડમ, તો આપણે કાલ અલગથી લેવા માટે આવશું.
અને એક આ યુનિક આઈટમ જો,
કયું? પાણી માટે માટલાનો, એટલે માટલાનો શું, માટીનો.
હા, માટીનું, હા, બહુ સરસ છે.
આપણે એકવાર બોટલ લીધી હતી પાણીની, પણ એ
પણ એ આયુષ ધાર્મિકે બે દવા દવી બોલાવી દીધી, તોડી નાખી.
તૂટી ગઈ.
તો એટલા માટે હવે આપણે નથી લીધી.
હમ
અને જો મેળ આવશે તો ભાઈ કાલ આવશું ખરીદી કરવા. આપણે ચકલા માટે ચણ ને પાણી નાખવાનું ને એ બધું લેવી પાણીયારું, અને એક ઘર લેવું છે, એમાં એનો માળો પણ કરી શકે.
હમ
તો ચાલો આજ તો હવે આટલું જ, કાલ આવશે.
હમ
તો યાસિક તો કહે કે ગલ્લો એ કાલે લેજે.
અને અહીંયા જો કોઈને જોતું હોય ને, અહીંયા કાંઈ પણ માટીના વાસણ છે, ઘણી બધી વેરાયટી છે, જોતું હોય તો અહીંયા આવી શકો છો, કણઝાર ચોકડી પાસે, અહીંયા પાયલથી આગળ.
હા, અને યાસિક એ કે ગલ્લો તું કાલ લેજે, પણ મેં કીધું હવે આવ્યા છીએ તો ઓલા ભાઈને હેરાન નથી કરવા, એક વસ્તુ લઈને જઈ.
હમ હમ
તો ચાલો હવે આપણે જવાનું છે. અત્યારે પપ્પા સવારે પરમિટનો લેવા ગયા હતા, આપણે અત્યારે પરમિટનો માલ લેવા જઈએ. તો ચાલો જઈને. તો દોસ્તો, આપણે જો ખાઈ પી મસ્ત મજાની નીંદર કરી લીધી અને દીદી આવ્યા હતા ગાઉન લેવા, તો એ ગાઉન લઈ ગયા.
હમ
અને હવે આપણે જઈએ છીએ ખાણવારે ટમેટા ઉતારવા. તો અત્યારે મારા પપ્પાના ઘરે કોથળા ને બધું લેવાનું છે, તો ત્યાં જાશું.
પેલા જાશું હમ હમ ટમેટા
અને પછી યાસિકને ખબર જ છે કે ઓલરેડી ત્યાં જાસી પપ્પાના ઘરે, એટલે કે તને 1 કલાક થાય, એટલે કે હાલ વહેલા જઈ તો વહેલા આવી.
વેલેરા જેવું.
આજ તો
તો એ તો સ્વાભાવિક જ છે ને કે પપ્પાના ઘરે જઈ તો વાર તો થોડીક લાગે ને.
આજે પણ ગામમાં ને આમ કેટલી વાર ગાડી લઈને ચકરા માર્યા છે ને ત્યાંથી ઓલા નીકળીને પૂજા બાબાની કહેતા છે આ સવારના 3 થી 4 વાર ત્યાં નીકળી ગયા હતા, ક્યાં જતા હશે ઘણીએ ઘણીએ.
પણ જો પરમિટનો માલ લેવા ગયા, પછી મારા સાસુ માટે ગામમાં થોડી ખરીદી કરવાની હતી, ચંપલ ને એવું બધું એ લેવા ગયા.
સવારના પેલા પાછા ગયા જ હતા તારા પપ્પાના ઘરે.
અને હા, પેલા પપ્પાના ઘરે ગયા હતા ઘીનો ઓલો બહેણી દેવા, તો એ એટલે બધા.
અને પાછા જાય છે ત્યાંથી
હા, અને પાછા શું કહેવાય, ઓછામાં ઓછા ત્યાંથી રસ્તે ત્યાં રસ્તો જ છે બાજુમાં લાગુ પડે, એટલે 5-6 વાર તો ઓલરેડી નીકળી ગયા છે, પાછા અત્યારે જાસી, અને પછી હવે એકવાર જાસી ને એટલે હવે સાંજના પાછા દેખાય.
ચાર ચાર પાંચ વાર હજી જઈ છે.
તો ચાલો હવે જાસી,
ટમેટા તોડવા. ચાલો,
બાય બાય. તો ગાઈસ આપણે આવી ગયા છીએ ખેતરે. તો ખેતરે આવ્યા અને 3-4 હાંકા, અને હવે એમ થયું કે હાલો કોમેડી વિડીયો બનાવી લઈએ. તો જો આમ માથે માથે છોડ નાખ્યું હે અને એક મસ્ત વિડીયો કોમેડી બનાવી નહીં, એક અથવા તો ગમે એ મજા આવે 2-3 બનાવી જ નાખી. તો આપણે સ્ટેન્ડ તો કંઈ છે નહીં, તો એના માટે જો યાસિક ગાડી સેટ કરે, જો આ ગાડીનો જુગાડ કરે છે અહીંયા અહીંયા, એટલે કેમેરો સામે રહી જાય ને તો આપણા વિડીયા બની જાય. અને આજ વાતાવરણ એટલું નેચરલ છે ને કે આમ કલર ટોન, આવું કલર ટોન તમે જોઈ શકો છો દોસ્તો કેમ આવે છે.
સવારથી નેચરલ જ છે, બહુ મસ્ત.
અને આ છે આપણી કોબી, કોબી છે કોબી, કોબી છે ડોબી. તો જો પંખીડા ઉડે છે. અમે વિડીયો બનાવી લઈએ. તો યાસિક એમ કીધું મને કે હું ગાડી સેટ કરું ત્યારે તું માઇક સેટ કર. તો જો આપણા હાથમાં છે માઇકનું બોક્સ. તો ચાલો હવે આપણે આને આ શું કે માઇક અહીંયા લગાવી લઈએ આપણા શર્ટમાં, એટલે અવાજ ચોખ્ખો સરસ આવે. જો આવી ગયું છે માઇક આપણા હાથમાં. તો ચાલો આને લગાવી લઈએ. એકચ્યુઅલી મને હાથ ઊંધો પડે છે મિત્રો,
માઇક લગાડેલી પેલા.
પહેલાં માઇક લગાવી લઈએ પછી મળ્યા. તો ગાઈસ આપણે માઇક લગાવી લીધું છે અને હવે હું એને કરું છું ચાલુ. જો આમાં ગ્રીન ટીક થાય ને સમજી લેવાનું કે ચાલુ. જુઓ અહીંયા તમને દેખાતું હશે, જો આ ગ્રીન થઈ ગયું છે તો હવે ચાલુ થઈ ગયું છે માઇક. અને અવાજમાં ડિફરન્સ આવી જ ગયો હશે તમને કે માઇક લગાવ્યા પછી કેવો અવાજ આવે અને માઇક વગર કેવો અવાજ આવે. તો ચાલો હવે વિડીયો બનાવી લઈએ, કેમેરો આપણે સેટ કરી દઈએ એમ, એટલે કે મોબાઈલ, અને પછી એક મસ્ત વિડીયો બનાવી લઈએ. અત્યારે તો એક જ જડ્યું છે કોન્ટેન્ટ, તો એ બનાવી લઈએ, પછી આગળ એવું લાગશે તો આપણે બનાવશી. તો ચાલો વિડીયો બનાવી લઈએ કોમેડી, પછી મળ્યા.
તો દોસ્તો આપણે બે કોમેડી વિડીયો બનાવ્યા અને એ જોઈને મજા આવશે કદાચ તમને.
એમાં બેને બદલો પૂરો થઈ ગયો એવી રીતે હે, કારણ કે પહેલાં એને મને થપ્પડ મારી, પછી મેં એને થપ્પડ મારી.
હા, એક એવા બે કોમેડી વિડીયો બનાવ્યા છે.
પછી ઓલું ગીત છે ને પુષ્પાવાળું, થપ્પડ મારૂંગી સાલા થપ્પડ મારૂંગી થપ થપ થપ્પડ મારૂંગી વારું, તો મેં થપ્પડ મારી લીધી એટલે કોઈને ખોટું ન લાગે.
હા,
તો ચાલો દોસ્તો હવે આપણી કોબીમાં હાથી હાલી નહીં રહીએ, તો સમય બરબાદ કર્યા વગર આપણે હાંકી લઈએ સાતી.
હાથી હાથી અને હા, ઓલું ટમેટા ઉતારવા જવાના હતા ને એ કેન્સલ કર્યું આજે, કેમ કે એ હજી 2 દિવસ પછી આપણે લઈ જવાના છે, તો રોગા હે ને પોચા પડી જાય, એટલે આજે ટમેટા ઉતારવાનું કેન્સલ કર્યું હતું.
હા હા, કેમ કે જો ત્રણક દિવસ ઘરે પડ્યા રહીએ, પછી વળી યાર્ડે જાય, પછી વળી ન્યા પડ્યા રહીએ, તો પછી પડ્યા એટલે કે આપણે કોકને દઈ તો એ 2-3 દીએ તો માંડ વેચે, તો એટલા માટે રોગા ખરાબ થઈ જાય ના જાય, એટલે આપણે ઠાર બંધા કાલે સવાર ઉતારશી.
એટલે આપણે છે આજે અહીંયા આવી ગયા છીએ. બગડી જાય રોગા. તો અત્યારે હવે આપણે આ વિડીયો અહીંયા પૂરો કરીએ.
હા, મળશું નેક્સ્ટ વિડીયોમાં. અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, તમારા દોસ્તો જોડે શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
ત્યાં સુધી લાઈક કરજો, શેર કરજો અને ભૂલતા નહીં,
અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો.
તો ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ.
ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.